એ ડાયાબિટીસના બાળકોને અમે હંડ્રેડ પર્સન્ટ ફ્રીમાં ઓપીડી કન્સલ્ટેશન કરી આપશું.
ડાયાબિટીસથી અત્યારે ઘણા બધા લોકોને તકલીફ પડતી હોય છે, ત્યારે ગુજરાતનું એકમાત્ર અને સૌપ્રથમ સુપર સ્પેશિયાલિસ્ટ અને ફૂલ્લી ફ્લેજ્ડ ડાયાબિટીસને સમર્પિત સેન્ટર એટલે rotary mid town diabetes centre, જે rotary ક્લબ દ્વારા સંચાલિત છે અને ખૂબ જ રાહત દરે સારવાર કરી આપવામાં આવે છે.
હેલો, હું ડૉક્ટર સંસ્કાર ગગલાણી, rotary લલિતાલય હોસ્પિટલમાં સેન્ટર હેડ છું. અત્યારે મેઇનલી અમારી હોસ્પિટલ ગુજરાતની એકમાત્ર હોસ્પિટલ છે અને સૌ પ્રથમ હોસ્પિટલ છે તે ડાયાબિટીસને સમર્પિત છે કમ્પ્લીટલી, અને એક પણ એકદમ રાહત દરે અમારી સેવાઓ અત્યારે ઉપલબ્ધ છે. જો આપણે diabetes કે ડાયાબિટીસને લગતા કોઈપણ જાતના કોમ્પ્લિકેશન છે તો હરેક પ્રકારના કોમ્પ્લિકેશનની સારવાર આપણે એક જ ઇન હાઉસ હોસ્પિટલમાં થઈ શકે છે. કાર્ડિયોલોજી છે, જે ડાયાબિટીસના લીધે થઈને આપણે હૃદયમાં બ્લોકેજ થતું હોય, કંઈ પણ હોય તો એના માટે થઈને કાર્ડિયોલોજી કન્સલ્ટેશન છે, ઇકો છે, એ વસ્તુ. બીજું છે દાંતમાં ઘણા diabetes વધારે રહેવાના કારણે દાંતમાં પાયોરિયા કે ટાઈપના રોગો થતા હોય તો એના માટેનું હરેક પ્રકારની ટ્રીટમેન્ટ અને ડાયગ્નોસિસ આપણે થઈ શકે, એના માટે ઇન હાઉસ ડેન્ટલ ઓપીડી છે આપણે. પ્લસમાં છે આંખ માટેનું, ડાયાબિટીસના લીધે રેટાઇનોપેથી થતી હોય છે તેના માટેની ટ્રીટમેન્ટ અને ડાયગ્નોસિસ બંને આપણે અહીંયા થઈ શકે, એ ઇન હાઉસ આપણે એની પણ આખી લેબ છે. મેઇન છે પેથોલોજી લેબ, આપણે in house fully fledged M D pathologist ધરાવતી આપણે લેબોરેટરી છે, એ પણ એકદમ નજીવા દરે, જે માર્કેટ પ્રાઇસમાં થતા હોય એના કરતાં પચાસ ટકા રેટમાં આપણે અહીં હરેક પ્રકારના રિપોર્ટ આપણે ઇન હાઉસ કરી આપતા હોઈએ છીએ. પ્લસમાં રાજકોટના હરેક નામચીન ડૉક્ટરોને આપણે વિઝિટિંગ ડૉક્ટર્સમાં અહીંયા આવે છે, ડાયાબિટોલોજીસ્ટ, એન્ડોક્રાઇ એન્ડોક્રાઇનોલોજીસ્ટ બંને ડૉક્ટર્સો આપણે અહીંયા આવે છે અને એ પણ એકદમ નજીવા દર ઉપર. દરેક સમયાંતરે અમે કેમ્પ કરતા રહેતા હોય છે, જેમ કે આંખનો કેમ્પ છે, દાંતનો કેમ્પ છે. હાલનું જ જો વાત કરું તો અત્યારે અમે ચારસો ડેન્ચર ફ્રી આપીએ છીએ કે જે જરૂરિયાતમંદવાળા ઉંમરલાયક માણસો છે, વૃદ્ધો છે, તેમને દાંત પડી ગયા છે કે એમને ચોકઠાની જરૂર છે તો એવા ચારસો પેશન્ટને અમે અહીંયાથી એકદમ ફ્રીમાં ડેન્ચર આપવાના છીએ. પ્લસમાં એમની સાથે આરસીટી કે જે રૂટ કેનાલ કહેવાતી હોય છે એ પણ અમે અહીંયાથી હંડ્રેડ પર્સન્ટ સો દર્દીઓને રૂટ કેનાલ પણ ફ્રીમાં કરી આપશું. પ્લસમાં અત્યારે અમે નવું એક કેમ્પ કરવાનો વિચાર કરેલો છે કે ટાઈપ વન બાળકો કે જે નાના બાળકોમાં આવતું diabetes હોય છે, જુવેનાઇલ diabetes છે મેં અમારામાં કહેવાતું હોય છે, જે કોઈ પણ બાળક જરૂરિયાતમંદ છે કે જે ટ્રીટમેન્ટ નથી લઈ શકતા એ હરેક બાળક અહીંયા આવીને એમનું ટ્રીટમેન્ટ ફ્રીમાં કરાવી શકે છે. તો એ હરેક બાળકો ટાઈપ વનના બાળકો અહીંયા આવીને એમની ટ્રીટમેન્ટ હંડ્રેડ પર્સન્ટ ફ્રીમાં કરાવી શકે છે. અને એમાંથી કોઈ પણ એવું બાળક રહેશે કે જેમને ઇન્સ્યુલિન પરવડતા નથી કે તેમને ઇન્સ્યુલિન લેવા માટે તેને ફાઇનાન્શિયલ ઇસ્યુ છે, તો એ હરેક બાળકને અમે અહીંથી ઇન્સ્યુલિન અને સ્ટ્રીપ નીડલ એમની રિક્વાયરમેન્ટ પ્રમાણે પણ અહીંયાથી અમે વિતરણ કરી આપશું. આ રીતનું અમારું આખું સેન્ટર છે. હવે પેથોલોજીની બાબત કરીએ તો હોમ કલેક્શનથી લઈને હરેક પ્રકારની આપણે લેબમાં અંદર ઇન્ક્લુડેડ ફેસિલિટીઝ છે આપણી, અને એ પણ એમડી પેથોલોજીસ્ટ સાથે, કે હરેક પ્રકારના report M D pathologist doctor seen કરીને પછી જ આપણે પેશન્ટને અપ્રૂવ કરીને આગળ આપતા હોઈએ છીએ. અને કોઈ પેશન્ટ અહીંયા નથી આવી શકે એમ કોઈ શું કહેવાય વૃદ્ધ લોકો છે, તો એમના માટે આપણે હોમ કલેક્શનની સુવિધા પણ ઉપલબ્ધ છે. આ આપણે ઓડિટોરિયમ રૂમ છે, બસો સિટિંગ કેપેસિટીવાળો ઓડિટોરિયમ રૂમ છે, જે કોઈ પણ કોઈ પણ એજ્યુકેશનલ પર્પઝથી કોઈને જોતો હોય તો આપણે એના માટે થઈને આપતા હોઈએ છીએ. અને ડેઇલી સવારે આપણે યોગાનો ક્લાસીસ અહીંયા થતા હોય છે. કોઈ પણ diabetes છે કે કોઈ પણ બીજા કારણોસર કોઈને યોગા માટે જોઈન થવું હોય તો એ પણ વસ્તુ આપણે અહીંયા કરાવતા હોઈએ છીએ. અને એજ્યુકેશનલ પર્પઝથી કોઈ પણને મિટિંગ હોય કે કંઈ પણ હોય તો એ આપણે આપતા રહેતા હોય છે.
અને એનો કોઈ ચાર્જ હોય છે?
હવે એ કઈ સંસ્થા છે એના ઉપર છે. જો કોઈ પ્રાઇવેટ હોસ્પિટલ છે, હવે એ કરાવે તો આપણે એમની પાસે લેતા હોઈએ છીએ ડોનેશન રૂપ ઉપર.
અચ્છા, ઓકે.
અને કોઈ આજે જેમ કે આરએમસીનું હતું તો એના આપણે નથી લેતા. એમની સાથે સાથે આપણે જનરલ બોડી ચેકઅપ પણ આપણે હોસ્પિટલમાં થતા રહેતા હોય છે. જે કોઈ પણને diabetes નથી એ કોઈ પણ લોકો છે એ પણ એમની બોડી ચેકઅપ કમ્પ્લીટલી કરાવી શકે છે, જેમાં ઇસીજીથી લઈ અને બ્લડ રિપોર્ટ અને ડૉક્ટરને બતાવવાનો ચાર્જિસ પણ આપણે આવતો આવી જતો હોય છે અને એ પણ એકદમ નજીવા દરે આપણે ઉપલબ્ધ છે. રોટરી લલિતાલય હોસ્પિટલ, ગીત ગુર્જરી છ નંબર, હોટલ પેટ્રિયા સૂટ્સની સામેના રસ્તા ઉપર, જૂના એરપોર્ટ રોડ પાસે.
માનવ સેવા એ જ પ્રભુ સેવા, જે સાચા અર્થમાં સાબિત કરતી હોસ્પિટલ એટલે રોટરી લલિતાલય હોસ્પિટલ. ધન્યવાદ અને આવા જ વિડીયોઝ જોવા માટે જોતા રહો our rajkot.